અકોટા વિધાનસભામાં ઇલેક્શન વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેરમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે, જેને લઈને વિશેષ માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તેમજ રાવપુરા વિધાનસભા તેમજ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તેમજ સ્થાનિક કાઉન્સિલરો પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરાના અકોટા વિધાનસભામાં આવેલા વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેરમાં મુંબઈથી વિક્રોલીની પ્રખ્યાત મિત્ર મંડળ ગ્રુપ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગ્રુપ દ્વારા છેલ્લા ચાળીસ વર્ષથી મહારાષ્ટ્રમાં મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે. સમગ્ર અકોટા વિધાનસભા વિસ્તારને આવરી લેવામાં આવે છે, જેમાં વોર્ડ નંબર દસમાં સાંજે સાડા પાંચ કલાકથી સાડા છ કલાક દરમિયાન અંબિકા ચાર રસ્તા પાસે યોજવામાં આવશે, જ્યારે વોર્ડ નંબર અગિયારમાં સાંજે સાત કલાકથી આઠ કલાક દરમિયાન કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દિવાળીપુરા યોજવામાં આવશે. ત્યારબાદ વોર્ડ નંબર બારમાં રાત્રે આઠથી રાત્રિના નવ કલાકે ખિસકોલી સર્કલ ખાતે મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવશે. વોર્ડ નંબર તેરમાં રાત્રે નવથી દસ કલાકે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવશે. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, અકોટા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેરના મ્યુનિસિપલ કાઉન્સિલરો, વોર્ડની સંગઠનની ટીમ તેમજ કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અ, મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ છે અકોટા વિધાનસભામાં. અકોટા વિધાનસભામાં મુખ્ય રીતે દસ, અગિયાર, બાર અને તેર નંબરના ઇલેક્શન વોર્ડ આવેલા છે. એમાં દરેક વોર્ડમાં એક સ્થળ પર સાંજથી લઈને રાતના દસ વાગ્યા સુધીની મટકી ફોડના કાર્યક્રમ રાખવામાં આવેલ છે. કાર્યક્રમ અમારા સાંજના સાડા પાંચ વાગ્યાથી શરૂ થશે અને દસ વાગ્યા સુધી પૂર્ણ થશે.
આ મટકી ફોડ માટે ગોવિંદા ક્યાંથી આવવાના છે અને શું છે?
અ, વિક્રોલી, અ, મુંબઈ વિક્રોલી વિસ્તારના મિત્ર ગ્રુપ છે એ લોકોનું, અ, મિત્ર મંડળ, એમાંથી આવે છે. લગભગ એ લોકો પાછલા ચાલીસ વર્ષથી મહારાષ્ટ્રમાં અ, બહુ મોટા પાયે અ, મટકી ફોડના કાર્યક્રમ કરે છે અને આ વખતે આપણું અ, એમને આમંત્રણ હતું, આપી મોકલાવ્યું હતું, એને માન આપીને આ વખતે આવી રહ્યા છે અને એમનું પરફોર્મન્સ સારું છે એવું સાંભળ્યું છે, એટલા માટે આપણે એમને રિક્વેસ્ટ કરી હતી અને આવે આવી રહ્યા છે એ લોકો.
આ બીજું વર્ષ છે તમારા, બીજે વર્ષે આયોજન છે. ખાસ આ વર્ષે કયા પ્રકારનું ખાસ આયોજન કર્યું છે?
આયોજનમાં મુખ્ય રીતે મારા મારું પોતાનું કહું એના કરતાં અમારા કાર્યકર્તાઓ જે ઉમંગથી કરી રહ્યા છે, કાઉન્સિલરો અને અમારા કાર્યકર્તા મિત્રો, એ કઈ રીતે કરવાનું છે એ હું મારા માટે પણ આ વખતે એક પ્રશ્ન જ છે. અને આમ જોવા જાઓ તો it's like એ કોન્ફિડન્સમાં, હાઈલી કોન્ફિડન્સમાં આ લોકો કરી રહ્યા છે, એટલે જોઈએ કયા રીતે અને સારો જ કરશે પ્રોગ્રામ. મને દરેકે દરેક કાર્યકર્તાઓ પર, અમારા વિસ્તારના ઇલેક્શન વોર્ડના પ્રમુખો, કાઉન્સિલરો પર પૂર્ણ વિશ્વાસ છે કે કંઈક નવીન અને કંઈક ભવ્ય કરીને બતાવશે.
આ ટીમમાં કેટલા ગોવિંદાઓ છે ને કેટલી હાઈટનો છે?
આમાં લગભગ કેટલા ગોવિંદા આવશે એનું તો અમારી પાસે નથી ધ્યાન. દરેકનું જુદું જુદું હોય છે. આ વખતની જે ટીમ છે નવી ટીમ છે, એટલે એમનું કઈ રીતનું છે અમને ખ્યાલ નથી, પરંતુ હાઇટ અમે પચીસથી ત્રીસ ફૂટની વચ્ચે રાખતા હોય છે, એનાથી ઊંચી નહીં.